જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોમાં. આ જે વિડીયો છે એની અંદર આપણે પીએમ Suryaghar Yojana વિશે ચર્ચા કરવાના છીએ. પીએમ Suryaghar Yojana અંતર્ગત તમને ઘરની ઉપર સોલાર પેનલ લગાવવા માટે સરકાર તરફથી સબસિડી આપવામાં આવે છે. હવે તમારા ઘરના વપરાશ પ્રમાણે તમારે કેટલા કિલોવોટની પેનલ લગાવવી જોઈએ અને આની અંદર તમને કેટલી સબસિડી મળવાપાત્ર છે, અરજી કેવી રીતે કરવાની છે, એ બધી ચર્ચા આપણે આ વિડીયોની અંદર કરવાના છીએ. તો જો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો અને એ પહેલાં જો ચેનલની અંદર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હવે આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ બજેટમાં જે રૂફટોપ સોલાર પેનલ યોજના શરૂ કરવાની ઘોષણા કરી હતી તેને અનુલક્ષીને એક નવી સરકારી યોજનાની જાહેરાત છે એ કરવામાં આવી છે, જેનું નામ છે પીએમ Suryaghar Yojana. આ યોજના અંતર્ગત નરેન્દ્ર મોદીએ જણાવ્યું છે કે દેશના પરિવારોને દર મહિને ત્રણસો યુનિટ સુધી મફત વીજળી છે એ આપવામાં આવશે. એટલે કે તમે જો સોલાર પેનલ તમારા ઘરની ઉપર લગાવો છો તો આની અંદરથી તમને મેક્સિમમ ત્રણસો યુનિટ જેટલી વીજળી છે એ જનરેટ થશે, એટલે તમારું જે વીજ બિલ છે એ મફત આવશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આ જે યોજના છે એની તેર ફેબ્રુઆરીના દિવસે જાહેરાત કરી હતી અને જણાવ્યું હતું કે દેશના એક કરોડ જેટલા પરિવાર છે એને દર મહિને ત્રણસો યુનિટ ફ્રી વીજળી છે આપવા માટે આ યોજના છે એ શરૂ કરવામાં આવી છે, જેના અંતર્ગત ભારત સરકાર દ્વારા પંચોતેર હજાર કરોડ રૂપિયાનું રોકાણ કરી અને આવનારા ત્રણ વર્ષોમાં એક કરોડ ઘરોના પરિવાર છે એની ઉપર સોલાર પેનલ છે એ લગાવવામાં આવશે. હવે પીએમ સૂર્યઘર પોર્ટલ પર જણાવવામાં આવ્યું છે કે જો તમે આ યોજનાનો લાભ લઈ અને છત પર સોલાર પેનલ લગાવવા માંગો છો તો તમને એક કિલોવોટ સોલર પેનલ પર ત્રીસ હજાર રૂપિયાની સબસિડી છે એ મળવાપાત્ર થાય છે. પરંતુ પ્રતિ કિલોવોટ ત્રીસ હજાર રૂપિયાની સબસિડી વધુમાં વધુ બે કિલોવોટની સોલાર પેનલ લગાવવા પર મળશે. જો તમે ત્રણ કિલોવોટની સોલાર પેનલ લગાવવા માંગો છો તો પ્રથમ બે કિલોવોટ પર ત્રીસ હજાર રૂપિયાની સબસિડી અને ત્યારબાદ ત્રીજા કિલોવોટ પર અઢાર હજાર રૂપિયાની સબસિડી છે એ મળવાપાત્ર થશે. હવે આ શું કહેવા માંગે છે એ આપણે થોડી વારમાં જોઈશું કે કિલોવોટ પ્રમાણે કેટલી સબસિડી મળશે. પ્રધાનમંત્રી Suryaghar Yojana અંતર્ગત ત્રણ કિલોવોટની સોલાર પેનલ લગાવવા પર તમને અઠ્યોતેર હજાર રૂપિયાની જે સબસિડી છે એ મળવાપાત્ર છે. જો તમે ત્રણ કિલોવોટથી વધારેની પેનલ લગાવો છો તો પણ તમને જે સબસિડી છે એ અઠ્યોતેર હજાર રૂપિયાની મળશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ યોજનાની ઘોષણા કરતી વખતે જણાવ્યું છે કે આ યોજના અંતર્ગત ભારત સરકાર દ્વારા પંચોતેર હજાર કરોડ રૂપિયાનું બજેટ છે એ નિર્ધારિત કરવામાં આવેલ છે.
આ યોજના અંતર્ગત મીડિયા અહેવાલ મુજબ આગામી ત્રણ વર્ષમાં એક કરોડ ઘરોની છત પર પેનલ છે એ લગાવવામાં આવશે. યોજનાના કારણે જે પણ પરિવારની ઘરોની છત પર સોલાર પેનલ લગાવવામાં આવશે તેમને સોલાર ક્ષમતા અનુસાર ત્રણસો યુનિટ વીજળી છે એ ફ્રી મળશે. આ યોજના અંતર્ગત બે કિલોવોટ સોલાર પેનલ ક્ષમતા સુધી ત્રીસ હજાર રૂપિયાની સબસિડી આપવામાં આવશે. જો તમે તમારા ઘરમાં દર મહિને બસો યુનિટનું વીજળી બિલ આવતું હોય તો આ યોજના અંતર્ગત લાભ તમે મેળવશો, તમારું બિલ છે એ ઝીરો થઈ જશે. હવે આની પાત્રતાની આપણે વાત કરીએ તો ભારત દેશની અંદર રહેતો કોઈ પણ નાગરિક છે આ યોજનાનો લાભ લઈ શકે છે. ગુજરાતની આપણે વાત કરીએ તો ગુજરાતની અંદર પીજીવીસીએલ, ડીજીવીસીએલ, એમજીવીસીએલ જે છે એમના દ્વારા અત્યારે રજિસ્ટ્રેશન છે એ કરવામાં આવે છે. જે લોકો ઇન્ટરેસ્ટેડ હોય તે તેમના નજીકના જીઈબીની અંદર જઈ અને પોતાનું રજિસ્ટ્રેશન છે એ કરાવી શકે છે. હવે આમાં ડોક્યુમેન્ટ્સની આપણે વાત કરીએ તો અરજદારનું Aadhaar card, ration card, light bill, bank ખાતાની જાણકારી, લાઇટ બિલમાં આપેલા કન્ઝ્યુમર નંબર, અરજદારનો મોબાઈલ નંબર, આટલા જે ડોક્યુમેન્ટ્સ છે એ તમારે પ્રૂફ સ્વરૂપે આપવાના હોય છે. હવે આની અંદર આપણે સરળ ભાષાની અંદર સબસિડી સ્લેબ સમજીએ તો આની અંદર એક કિલોવોટની જો તમે સોલાર પેનલ લગાવો છો તો તમને ત્રીસ હજાર રૂપિયાની જે સબસિડી છે એ મળશે. ત્યારબાદ જો તમે બે કિલોવોટની સોલાર પેનલ લગાવો છો તો તમને ત્રીસ હજારની સબસિડી તો મળશે જ, પણ આની અંદર એડિશનલ બીજા ત્રીસ હજાર એટલે કે ટોટલ સાઠ હજાર રૂપિયાની સબસિડી મળશે. ત્યારબાદ જો તમે ત્રણ કિલોવોટની સોલાર પેનલ લગાવો છો તો તમને સાઠ હજાર ઉપર એક્સ્ટ્રા અઢાર હજારની સબસિડી એટલે કે ટોટલ તમને અઠ્યોતેર હજારની સબસિડી છે એ મળવાપાત્ર થાય છે. હવે આની અંદર ત્રણ કિલોવોટ કરતાં વધારે કોઈ પણ પેનલ માટે સબસિડીનો ક્રાઇટેરિયા છે એ અઠ્યોતેર હજાર રૂપિયા છે. હવે મહત્વની વાત એ છે કે આની અંદર સરકારે આપી દીધું છે કે આટલી પેનલ પ્રમાણે આટલી સબસિડી મળશે, પરંતુ તમારે તમારા ઘરની અંદર કેટલા કિલોવોટની પેનલ છે એ લગાવવી જોઈએ. તો આની અંદર જો તમારું વીજળીનું બિલ જીરોથી એકસો પચાસ યુનિટ આવતું હોય તો તમારે એકથી ત્રણ કિલોવોટની વચ્ચે જવું જોઈએ. જો તમારે પચાસથી ત્રણસો યુનિટ બિલ આવતું હોય તો બેથી ત્રણ કિલોવોટની પેનલ વચ્ચે જવું જોઈએ અને જો ત્રણસો યુનિટથી વધારે તમારું બિલ હોય તો તમારે ત્રણ કિલોવોટ ઉપરની જે સોલાર પેનલ લાગે છે એમના ઉપર જવું જોઈએ. હવે આની અંદર ભાવ છે એ કંપની વાઇઝ અલગ અલગ હોય છે. તમારે આની અંદર સૌથી પહેલાં જે સોલારની કંપનીઓ હોય છે એના પાસે કોટેશન કાઢવાનું હોય છે. ત્યારબાદ સોલારની કંપની છે એ તમારું ઘરની ઉપર સોલાર પેનલ છે એ લગાવીને જાય છે અને તમારે એમને પૂરું પેમેન્ટ છે એ કરવાનું હોય છે. ત્યારબાદ સબસિડી માટે પ્રોસેસ કરવામાં આવે છે અને સબસિડી છે તમારા ખાતાની અંદર જમા થાય છે. એટલે તમે પેનલ લગાવશો ત્યારે તમારે પૈસા પૂરા ભરવાના છે, પરંતુ ત્યારબાદ જ્યારે મીટર લાગી જાય ત્યારબાદ તમને તમારા ખાતાની અંદર સબસિડી આવી જશે. હવે આની અંદર મહત્વની વાત એ છે કે આમાં સોલાર કંપનીનો ભાવ છે એ શું હોય છે. તો એપ્રોક્સ આપણે વાત કરીએ તો જો બે કિલોવોટની આપણે સોલાર પેનલ લગાવીએ તો એપ્રોક્સ જે કંપનીનું કોટેશન હોય છે એ એક લાખ અને ચૌદ હજાર જેટલું હોય છે. એટલે કે આની અંદર તમને બાસઠ હજાર રૂપિયાની સબસિડી મળશે, એટલે તમને ભરવા પડતા જે રૂપિયા છે એ એકાવન હજાર થશે. અને તમે જો આ પેનલ લગાવો છો તો તમને આઠથી દસ યુનિટ છે એ જનરેટ થાય છે. હવે જો તમે બેથી ત્રણ કિલોવોટની પેનલ લગાવો છો તો તમને દિવસે દસથી બાર યુનિટ છે એ આની અંદરથી જનરેટ થાય છે. અને જો તમે ત્રણ કિલોવોટથી વધારેની પેનલ લગાવો તો તમને દિવસના ચૌદથી પંદર કિલોવોટ છે એ મળે છે. હવે તમારું એક મહિનાની અંદર માની લો કે તમારે એકસો ને પચાસ યુનિટ છે એ સોલારના લીધે જમા થયા છે તમારા મીટરની અંદર, અને તમારું લાઇટ બિલ આવે છે સો રૂપિયા. તો આ જે પચાસ યુનિટ છે તમારા એક્સ્ટ્રા હશે અને વર્ષના અંતે તમારે જેટલા બી યુનિટ થશે એ પ્રમાણે તમે તમારા યુનિટ છે એને સેલ કરી શકશો અને સરકાર પાસેથી પૈસા પણ લઈ શકશો. તો આ જે ખર્ચો છે એ બે કે ત્રણ વર્ષની અંદર તમને નીલ થઈ જશે. અને ત્યારબાદ આ સોલાર પેનલની જે આયુષ્ય હોય છે એ વીસ વર્ષનું હોય છે. એટલે કે એકવાર તમે સોલાર પેનલ તમારી છત ઉપર લગાવી દો ત્યારબાદ એ વીસ વર્ષ સુધી કન્ટિન્યુઅસ વીજળી છે એ ઉત્પન્ન કરતું રહે છે, એટલે વીસ વર્ષ તો તમારા સિક્યોર થઈ જાય છે. અત્યારે ઉનાળો ચાલી રહ્યો છે, ઉનાળાની અંદર બિલ પણ વધારે આવે છે, પરંતુ તમારા આસપાસની અંદર કોઈની પાસે સોલાર પેનલ હશે તો તમે જોઈ શકશો કે એમનું જે બિલ છે એ ઝીરો આવશે, કારણ કે ગરમીના લીધે યુનિટ પણ વધારે જનરેટ થાય છે અને જે વપરાશ છે એ ઝીરો થઈ જાય છે. તો આવી રીતે આ યોજના છે એ ખૂબ જ મહત્ત્વની છે. લોકોને આ યોજનાથી ઘણો બધો ફાયદો થવાનો છે અને આપણા દેશની અંદર જે સૂર્યનો પ્રકાશ છે એ ભરપૂર માત્રામાં આવે છે, તો આપણે પણ આવી જે સૌર ઉર્જા છે એનો ઉપયોગ કરવો જોઈએ, જેથી આપણે કોલસા અથવા તો બીજા જે સ્ત્રોત છે એના ઉપર ડિપેન્ડ ન રહેવું પડે. હવે આની અંદર રજિસ્ટ્રેશનની વાત કરીએ તો આની અંદર Online Registration કરવાનું હોય છે અને એ માટેનો વિડીયો છે એ આપણે આગળ મૂકેલો હતો, જેની લિંક મેં તમને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. હવે તમે આની અંદર એકવાર જીએબીની અંદર રજિસ્ટ્રેશન કરાવી દેશો ત્યારબાદ આ જે પ્રોસેસ છે એ પૂરી સોલાર કંપની દ્વારા જ કરવામાં આવતી હોય છે. તો તમારા ઘરની પેન ઉપર જે પેનલ લગાવશે એ જ કંપની તમારા સબસિડી માટેની પ્રોસેસ પણ કરી આપે છે. તો જો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો અને વિડીયોને બીજા લોકો સુધી પણ શેર કરજો. આવી જ માહિતી જાણવા માટે ચેનલની સાથે જોડાયેલા રહો અને જો ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા.